હેલો મિત્રો, સીસીઈ પ્રિલિમ પરીક્ષા બે હજાર ચોવીસ બાબતે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, દીપક રાજાણી સાહેબ દ્વારા બે જુલાઈ આઠને છપ્પન મિનિટે ટ્વીટ કરવામાં આવ્યું છે. બીટગાર્ડની ફાઇનલ આન્સર કી પંદર જુલાઈ સુધીમાં આવી શકે છે, ત્યારબાદ તેનું પરિણામ પણ જાહેર કરી દેવામાં આવશે. જ્યારે સીસીઈ પ્રિલિમ પરીક્ષા બે હજાર ચોવીસની ફાઇનલ આન્સર કી સત્તરમી જુલાઈ પછી, એટલે કે અઢાર, ઓગણીસ કે વીસ તારીખ આજુબાજુ આવી શકે છે અને ત્યારબાદ તરત જ પરિણામ જાહેર થાય અથવા બે ત્રણ દિવસની અંદર પરિણામ જાહેર થાય એવી પૂરેપૂરી શક્યતા છે. તમામ ઉમેદવારો સીસીઈ પ્રિલિમ પરીક્ષાના પરિણામની રાહ જોઈને બેઠા છે, એવામાં આ એક રાહતના સમાચાર કહી શકાય. જય હિન્દ, જય ભારત.